કેશોદના ચાર ચોકમાં અંડરબ્રિજ પાસેથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફ જવાના સર્વિસ રોડ પરના રસ્તા પર છેલ્લા ઘણા સમયથી મસમોટો ખાડો આવેલ છે.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
અહીંથી અનેક વાહનો પસાર થાય છે ત્યારે અકસ્માત સર્જાવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેથી તંત્ર દ્વારા પ્રશ્નને કોઈ કાર્યવાહી થશે કે કેમ તેવો સવાલ પણ જનતામાં ઉઠાવવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે હાલ કોઈ જાનહાનિ થાય તે પહેલાં આ રસ્તા પરના ખાડાનો પ્રશ્ન ઉકેલવા તેવી લોકમાંગ ઉઠાવવામાં આવી છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.